નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ગુજરાતમાં બદલાઈ ગયા આ નિયમો, આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં હવે વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જવા માટે શાળાઓએ ફરજિયાત જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી લેવી પડશે. આ નિર્ણય અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ લીધો છે. અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળા પ્રવાસ અંગે નવા નિયમોની યાદી દરેક શાળાને મોકલી છે. પહેલા શાળાઓએ વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જવા માટે માત્ર પ્રવાસ સ્થળ જણાવી વાહનનું રજિસ્ટ્રેશન કરાવવું પડતું હતું, પરંતુ હવે નિયમો બદલાય છે. નવા 27 નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં 1.4 લાખ મોબાઈલ નંબર બ્લોક કરાયા. આ વિશે વિગતથી જાણીએ તો ડિજિટલ ફ્રોડને રોકવા માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. દેશમાં 1.4 લાખ મોબાઈલ નંબર બ્લોક કરવામાં આવ્યા છે. એક સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું છે કે નાણાકીય છેતરપિંડી માટે 1.4 લાખ મોબાઈલ નંબર અને 3.08 લાખ સિમ કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. સાયબર છેતરપિંડી માટે 500 લોકોની ધરપકડ કરવામાં આવી છે. બેંક ખાતાનો નંબર કોઈની સાથે શેર કરશો નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સંયુક્ત કિસાન મોરચાએ ભારત બંધનું એલાન કર્યું. આ વિશે વિગતથી વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવ અને લોન માફીની માંગ સાથે સંયુક્ત કિસાન મોરચાએ 16મી ફેબ્રુઆરી 2024ના રોજ ભારત બંધનું એલાન કર્યું છે, જેમાં તમામ ખેડૂત સંગઠનો ભાગ લેશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે 12મી ફેબ્રુઆરી 2024 એટલે કે આજે સોમવારના રોજ કેબિનેટ મંત્રી પિયુષ ગોયલ અને અર્જુન મુંડા ચંદીગઢમાં બેઠક કરશે. બેઠકમાં ખેડૂતોની માંગણીઓ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 147 ટ્રેન રદ, બધા સ્મશાને ગયા છે. આ વિશે વિગતથી જાણીએ તો મુંબઈના ભાયખલા સ્ટેશનથી એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં 88 લોકલ ટ્રેનો સહિત કુલ 147 ટ્રેનોની સેવાઓ રદ કરવી પડી હતી. ખરાબ હવામાન કે વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ આ કેસમાં કર્મચારીઓ પોતાના સાથી મુરલીધર શર્માના અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે સ્મશાન ગયા હતા, જેના કારણે સેવાઓ ખોરવાઈ હતી. કેટલાક લોકો તેને સુઆયોજિત વિરોધ પ્રદર્શન તરીકે દર્શાવી રહ્યા છે. જોકે આ પહેલા પણ વિરોધની ઘટના બની ચૂકી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાજકોટમાં અટલ સરોવર બનીને તૈયાર. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટમાં વડાપ્રધાન મોદી 25મી ફેબ્રુઆરી 2023ના રોજ અટલ સરોવરનું લોકાર્પણ કરશે. આ સરોવર 136 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. અટલ સરોવર અમદાવાદના રિવરફ્રન્ટની સરખામણી કરી રહ્યું છે. તે 2,93,000 ચોરસ મીટરમાં બન્યું છે, જેમાં અટલ લેક, પાર્કિંગ અને ગાર્ડન સહિત અન્ય સુવિધાઓ હશે. ભવિષ્યમાં અહીં બોટિંગ પણ થશે. લગભગ 41 કરોડના ખર્ચે આ સ્થળ પર કલાત્મક entry gate, boat island, nature park, ફુવારા અને પાર્ટી પ્લોટ બનશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિની માહિતી આપનારને 5 લાખનું ઇનામ. આ વિશે વિગતથી વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીર પોલીસે દેશ વિરોધી ગતિવિધિઓ સંબંધિત માહિતી આપનારને 5 લાખ રૂપિયા સુધીના ઇનામની જાહેરાત કરી છે. આતંકવાદીઓ અને વિસ્ફોટકોની માહિતી આપનારને 5 લાખ રૂપિયા, ડ્રગ્સ અને શસ્ત્રો વિશેની માહિતી આપનારને 3 લાખ રૂપિયા અને આતંકવાદીઓ સાથે વાત કરતા લોકોની માહિતી આપનારને 2 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ફોન પર વાત કરતી વખતે આ ભૂલ ન કરતા. આ વિશે વિગતથી વાત કરીએ તો ફોન કોલ કરતી વખતે આપણે કરેલી ભૂલો સાયબર ગુનેગારોના હાથમાં આવી શકે છે, પરંતુ જો તમે કેટલીક બાબતો પર ધ્યાન આપો તો તમે તેનાથી દૂર રહી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવી, મેસેજ લિંક પર ક્લિક કરવા, બેંક એકાઉન્ટ સેટિંગ બદલવા માટે પૂછતા બેંક અધિકારી અથવા અન્ય નામથી આવતા ફોન પર ઓટીપી કે અન્ય કોઈ માહિતી આપવી નહીં. જો તમે આમ કરશો તો બેંક ખાતામાંથી પૈસા ગાયબ તો થઈ જશે અને ફોન પણ હેક થવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ દિવસથી ગરમી ચાલુ થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો હાલ ગુજરાતમાં સામાન્ય ઠંડી છે, પરંતુ ટૂંક સમયમાં ગુજરાતમાં ગરમી ચાલુ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 12મી ફેબ્રુઆરી 2024 સુધીમાં વહેલી સવારે અને રાતના સમયે તાપમાન ઘટશે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડીનો અનુભવ થશે. 15થી 16મી ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે. 15મી ફેબ્રુઆરીથી ધીમી ગતિએ ગરમીની શરૂઆત થઈ શકે છે. 19થી 22મી ફેબ્રુઆરીના રોજ વાદળછાયું વાતાવરણ રહેશે, તેથી ગરમી અનુભવાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી યુનાઇટેડ આરબ અમીરાતની મુલાકાતે જશે. આ વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદી આ ફેબ્રુઆરી મહિનાની 13મી અને 14મી તારીખે યુનાઇટેડ આરબ અમીરાતની મુલાકાત લેશે. 13મી તારીખે તેઓ દેશના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન સાથે મુલાકાત કરશે. બંને દેશો માટે ફાયદાકારક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ તેઓ દુબઈમાં આયોજિત વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ 2024માં અતિથિ તરીકે હાજરી આપશે અને સંબોધન કરશે. તેમજ અબુધાબીમાં બનેલ પ્રથમ હિન્દુ મંદિરનું પણ ઉદ્ઘાટન કરશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પાકિસ્તાનમાં મતગણતરી વચ્ચે ફરી થશે ચૂંટણી. આ વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનમાં ચૂંટણી બાદ મતગણતરી ચાલુ છે. જે સ્થળોએ વિવિધ કારણોસર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ શકી નથી ત્યાં ફરીથી મતદાન થશે. પાકિસ્તાનમાં વોટિંગ દરમિયાન ઘણી જગ્યાએ હિંસક અથડામણ જોવા મળી હતી. આ પછી જ પાકિસ્તાનના ચૂંટણી પંચે 15મી ફેબ્રુઆરીએ ઘણા મતદાન મથકો પર ફરીથી મતદાનની જાહેરાત કરી દીધી છે. જોકે ઘણા પક્ષો ચૂંટણી પંચની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 10 વર્ષમાં સીએનજી 35 રૂપિયાથી વધીને 77 રૂપિયા થયો. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસે મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. કોંગ્રેસે તેની ટીકા કરતા કહ્યું કે કાળા અન્યાયના 10 વર્ષ થશે. 10 વર્ષમાં મોંઘવારી કેટલી વધી છે તે પણ જણાવવામાં આવ્યું હતું. સીએનજી વર્ષ 2014માં 35 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો અને વર્ષ 2024માં 77 રૂપિયા પ્રતિ કિલો થઈ જશે. તેમણે કહ્યું કે 10 વર્ષમાં સીએનજીની કિંમતમાં 42 રૂપિયાનો વધારો થયો છે. કોંગ્રેસે એક પોસ્ટર શેર કરીને લખ્યું કે સીએનજીની કિંમતમાં જોરદાર ઉછાળો. ત્યારબાદના મહત્વના સમાચારમાં એક વર્ષમાં ભાજપે 1294 કરોડ કમાયા. આ વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપને મોટો ફાયદો થયો છે. વર્ષ 2022-23માં ચૂંટણી બોન્ડ દ્વારા ભાજપની 1294 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આ સમયગાળા દરમિયાન કોંગ્રેસને ફક્ત 171 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. ભાજપને વર્ષ 2022-23માં લગભગ 2361 કરોડનું દાન મળ્યું હતું, જે અગાઉના વર્ષ કરતાં 23% વધ્યું છે. આ નાણાંમાંથી 1294 કરોડ ચૂંટણી બોન્ડ દ્વારા મળ્યા છે. ભાજપનો ખર્ચ 1361 કરોડ થયો છે, જે અગાઉ 856 કરોડ હતો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગાંધીનગરમાં 5 ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન મુકાશે. આ વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન ટૂંક સમયમાં જ ગાંધીનગર શહેરમાં 5 જગ્યા પર ઈવી ચાર્જિંગ સ્ટેશનો બનાવશે. રાજ્ય સરકારે વર્ષ 2021માં ઇલેક્ટ્રિક વાહન અંગે નીતિ જાહેર કરી હતી. જોકે રાજ્યમાં સુરતે સૌપ્રથમ ઈવી પોલિસી 2021 શરૂ કરી હતી. ગાંધીનગરમાં હાલ 3200 જેટલા ઇલેક્ટ્રિક વાહનો છે. ગાંધીનગર કોર્પોરેશને આ નિર્ણયથી વાર્ષિક 4.25 લાખ રૂપિયાની આવકનો અંદાજ છે. કેન્દ્ર સરકાર પણ ઇલેક્ટ્રિક વાહનના વપરાશ માટે પ્રોત્સાહન આપી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શ્રીલંકામાં 12મી ફેબ્રુઆરી લોન્ચ થશે યુપીઆઈ. આ વિશે વિગતથી વાત કરીએ તો શ્રીલંકાના વિદેશ મંત્રી અલી સબરીએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તે અનુસાર ભારતની લોકપ્રિય ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈ તેમના શ્રીલંકા દેશમાં 12મી ફેબ્રુઆરી 2024થી શરૂ થઈ રહેશે. શ્રીલંકામાં યુપીઆઈની શરૂઆતથી બંને દેશોને ઘણા ફાયદા થશે. શ્રીલંકાના નાગરિકો ભારતમાં સરળતાથી ખરીદી કરી શકશે અને ભારતીય પ્રવાસીઓ કોઈપણ મુશ્કેલી વિના શ્રીલંકામાં પેમેન્ટ કરી શકશે. જોકે આનાથી પ્રવાસન અને વેપારને વેગ મળશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દિલ્હી તરફ કૂચને લઈને કેન્દ્ર સરકાર સતર્ક. આ વિશે વિગતથી વાત કરીએ તો વિવિધ ખેડૂત સંગઠનોએ 13મી ફેબ્રુઆરી 2024થી દિલ્હી તરફ કૂચ કરવાની હાકલ કરી છે. કેન્દ્ર સતર્કતા દાખવી કેટલાક નિર્ણય લીધા છે. હરિયાણાના અનેક જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે, જ્યારે ઘણી જગ્યાએ કલમ 144 લાગુ કરવામાં આવી છે. અધિકારીઓ દિલ્હી સહિત અન્ય રાજ્યોની સરહદો પર સુરક્ષા વ્યવસ્થા કડક કરી છે. સુરક્ષા દળોને તૈનાત કરાયા છે. ખેડૂતોની માંગ છે કે કેન્દ્ર પાક માટે લઘુત્તમ ટેકાના ભાવની ખાતરી આપવા કાયદો લાવે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કોંગ્રેસે 6 વર્ષ માટે પાર્ટીમાંથી બહાર કર્યા. આ વિશે વિગતથી વાત કરીએ તો પાર્ટી વિરોધી નિવેદનો બાદ કોંગ્રેસે કાર્યવાહી કરી આચાર્ય પ્રમોદ કૃષ્ણમને બહારનો રસ્તો બતાવ્યો છે. તેમની સામે અનુશાસનહીનતા બદલ કાર્યવાહી થઈ છે. તેમને 6 વર્ષ માટે પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. કૃષ્ણમે અગાઉ વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરીને તેમના વખાણ કર્યા હતા. કેટલાક કેન્દ્રીય મંત્રીઓ સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી બન્યા. આ વિશે વિગતથી વાત કરીએ તો ઇન્ડિયા ટુડે સી વોટરે એક સર્વે કર્યો છે. મૂડ ઓફ નેશન હેઠળ કરાયેલા સર્વેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ફરી દેશના સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી બન્યા છે. છેલ્લા 6 મહિનામાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું રેટિંગ 58%થી ઘટીને 36%, તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનનું રેટિંગ 48%થી ઘટીને 36% થયું હતું, જ્યારે નવીન પટનાયક સૌથી લોકપ્રિય ઘરેલું મુખ્યમંત્રીમાં સ્થાન પામ્યા છે. આ ઉપરાંત ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીને ટોપ 10માં સ્થાન મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વેલેન્ટાઇન ડે સંબંધિત ચેતવણી. આ વિશે વિગતથી વાત કરીએ તો શનિવારે ક્રાંતિ સેનાએ ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં તેની ઓફિસમાં લાકડીઓને તેલ લગાવીને લાઠ પૂજાનું આયોજન કર્યું હતું. ક્રાંતિ સેનાનું કહેવું છે કે કેટલાક લોકો વેલેન્ટાઇન ડેની આડમાં છોકરીઓ સાથે ગેરવર્તન કરે છે અને છેડતી કરે છે. તેઓ સાવચેત રહેવું જોઈએ. તમામ રેસ્ટોરન્ટ સંચાલકોને અપીલ પણ કરવામાં આવી છે કે તેઓ વેલેન્ટાઇન ડેની આડમાં પોતપોતાની જગ્યાએ આવી કોઈ અશ્લીલ ઇવેન્ટનું આયોજન ના કરે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં નડાબેટમાં ઝીરો પોઈન્ટ થોડા દિવસો માટે મુલાકાતીઓ માટે બંધ. આ વિશે વિગતથી વાત કરીએ તો બનાસકાંઠાના નડાબેટમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર આવતા મુલાકાતીઓ હંગામી ધોરણે ઝીરો પોઈન્ટ સુધી પહોંચી શકશે નહીં, કારણ કે ઝીરો પોઈન્ટ તરફ જતા રોડ પર રોડ રિપેરિંગની કામગીરી ચાલી રહેશે. તેથી પ્રવાસીઓ સરહદની નજીક જઈ શકશે નહીં. બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર રોડ રિનોવેશનના કામ બાદ લોકો રાબેતા મુજબ ઝીરો પોઈન્ટ સુધી પહોંચી શકશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સોવરન ગોલ્ડ બોન્ડ યોજના 12મી ફેબ્રુઆરીથી શરૂ. આ વિશે વિગતથી જાણીએ તો સરકારની સોવરન ગોલ્ડ બોન્ડ યોજના ફરી એકવાર ખુલી રહી છે. 12થી 16મી ફેબ્રુઆરી સુધી ખુલનારી આ યોજના હેઠળ તમે 6263 રૂપિયામાં 1 ગ્રામ સોનું ખરીદી શકો છો. ઓનલાઈન અરજી કરવા અને ડિજિટલ પેમેન્ટ કરવા પર તમને 50 રૂપિયા પ્રતિ ગ્રામનું ડિસ્કાઉન્ટ પણ મળશે. આ એક સરકારી બોન્ડ છે, જેને ખરીદવા માટે ડીમેટ ખાતું હોવું જરૂરી છે. તે આરબીઆઈ દ્વારા જારી કરવામાં આવે છે, જેમાં શુદ્ધતા અને સુરક્ષાની કોઈ ચિંતા નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાળકના જન્મ પર મળશે 62 લાખ રૂપિયા. આ વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વમાં સૌથી વસ્તી ધરાવતા દેશોમાં ભારતની ગણના થાય છે. તેની વિપરીત બાબત જોઈએ તો દક્ષિણ કોરિયા એવો દેશ છે જેની વસ્તી બહુ જ ઓછા પ્રમાણમાં વધે છે. અહીંનો પ્રજનન દર વર્ષ 2022માં 0.78 હતો, જે વર્ષ 2025માં ઘટીને 0.65 થવાનો અંદાજ છે. અહીંથી અહીંની કંપનીઓ અને દક્ષિણ કોરિયાની સરકાર પ્રજનન દર વધારવા અનેક નવી જાહેરાતો કરી રહી છે. જોકે હાલમાં એક કન્સ્ટ્રક્શન કંપનીએ કરેલી જાહેરાત અનુસાર બાળકના જન્મ પર કર્મચારીને 62 લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગૂગલ ક્રોમમાં તાત્કાલિક કરો આ કામ. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારત સરકારની એજન્સી કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે ગૂગલ ક્રોમ ઓપરેટિંગ સિસ્ટમને લઈને એક ચેતવણી જાહેર કરી છે. ચેતવણી અનુસાર ગૂગલ ક્રોમ ઓપરેટિંગ સિસ્ટમમાં નબળાઈઓ મળી આવી છે. આ સાથે સાયબર ગુનેગારો તમારા ઉપકરણમાં ઘૂસી શકે છે અને તમારું બેંક એકાઉન્ટ પણ ખાલી કરી શકે છે. આને ટાળવા માટે ગૂગલ ક્રોમ ઓપરેટિંગ સિસ્ટમને અપડેટ કરવા જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વિદેશમાં પણ શરૂ થઈ ગઈ યુપીઆઈ સર્વિસ. આ વિશે વિગતથી વાત કરીએ તો ડિજિટલ ભારત અંતર્ગત દેશમાં યુપીઆઈ સેવાનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જોકે હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર વિદેશમાં પણ તમે હવે યુપીઆઈ સર્વિસનો ઉપયોગ કરી શકશો, જેમાં આગામી 12મી ફેબ્રુઆરીથી મોરિશિયસ અને શ્રીલંકામાં આ સેવા ચાલુ થઈ જશે. જ્યારે ફ્રાન્સના એફિલ ટાવર પર આ સેવા પહેલાંથી શરૂ કરી દેવામાં આવી છે. તમે આ સેવા અંતર્ગત રૂપે કાર્ડનો પણ ઉપયોગ કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઇઝરાયેલે ભારતને આપ્યો સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનાવવાનો પ્રસ્તાવ. આ વિશે વિગતથી વાત કરીએ તો ઇઝરાયેલની પ્રખ્યાત સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપની ટાવરે ભારતમાં 8 બિલિયન ડોલરના રોકાણ સાથે પ્લાન્ટ સ્થાપવા માટે દરખાસ્ત કરી છે. જો આ પ્લાન્ટ બનાવવામાં સફળતા મળશે તો સરકારને મોટી રાહત મળશે. વડાપ્રધાન મોદી ઘણા સમયથી ભારત દેશમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ માટે ઇઝરાયેલની કંપનીએ ભારત સરકાર પાસે વ્યાવસાયિક ઇન્સેન્ટિવની માંગણી કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈએસઆઈસીએ કર્મચારીઓને આપ્યા ખુશખબર. આ વિશે વિગતથી વાત કરીએ તો કર્મચારી રાજ્ય વીમા નિગમ એટલે કે એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશને નિવૃત્ત કર્મચારીઓને મેડિકલ લાભ મેળવવા માટે પગારમાં વધારો કર્યો છે. આ ઉપરાંત આયુષ યુનિટ ખોલવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ નવી યોજના હેઠળ તે લોકો મેડિકલ લાભ મેળવવા માટે હકદાર બનશે જેઓ 1 એપ્રિલ 2012 પછી ઓછામાં ઓછા 5 વર્ષ માટે આ યોજના હેઠળ નોકરી કરતા હતા. તે ઉપરાંત 1 એપ્રિલ 2015ના રોજ અથવા તે પછી રૂપિયા 30,000ના પગાર સાથે નિવૃત્ત અથવા સ્વૈચ્છિક નિવૃત્ત થયા છે.